હવે હું લ્યા વાડીએ ઓટો મારીને આવું લ્યા, જોતા આવું હવે કેવું છે અંદર. કેટલા દાડાથી ઓટો માર્યો નહીં ને હું ને ઓટો મારીને આવતો રહું લ્યા. ચેક કરતા આવું, આ બધું ચેક કરવું પડશે એટલે મારું બેટું. હવે આમાં કા થોડો ઓટો મારીને આવતો રહું. ગોબા ગોબા બધું મસ્ત છે હો. શાકભાજી કમ્પ્લીટ આવી છે ને. પણ હારા છોકરો છે ને બહુ લૂપી જાય છે મને, રાતના ઊંઘવા દેતો નહીં ને. હવે લા હવે ઘડીક વાર ઊંઘવા જવું છે. હવે ઘડીક વાર હવે જાતા આવું હવે. હવે હડો તાર. હવે હાલ કામ કરીને આવ્યો છું. હવે વાડીએ બધું કમ્પ્લીટ કરીને હવે ઘડીક વાર સુઈ જઉં, કંટાળ્યો છું. રાતે વર રાશી રાશી મળી ગયો છું ને. આ પાવડો હવે આમ કામ મેલ દઉં. હવે ઘડીક વાર હારા છોકરો હવે આવે નહીં, સારી વાત છે. એટલે હું હુઈ જઉં ઘડીક વાર, કોઈ આવે નહીં.
આ મારા આ જામફળ હારા. ખાવા પડશે, ખાવા પડશે. કાકાને પૂછીને ખાઓ. કાકાને પૂછી. એ કાકા,
શું લ્યા?
જામફળ ખાવા દો.
ના, ઘરે હેડો, નહીં ખાવા દેવાના. આખો દાડી તોડી નાખો જમફળ વહી.
ખાવા દો કે યાર.
ઘરે હેડો, ઘરે હેડો.
આવું શું કા કરાવું પડે?
ના ના, નહીં ખાવા દેવા, હેડો ઘરે દો, ઘરે દો.
કાકાને બોલાવતા આવો.
તમે બધા જોમફળ એક તો તોડી નાખો છો ને.
કાકાને બોલાવતા આવો.
આ જો બોલાતા હો ગમે એને. હું તો બીવું છું. આ પાવડો પડ્યો ને ગમે એને પટાઈ નાખું, ખબર હે? ઉઈ જા હવે, આવતા નહીં પાછા. વાત કરો. આ મારા બેટા છોકરો છે ને ઘડીક થઈને લોહી પી જાય. હવે તો જાગતું રહેવું પડશે, એમને મારા ડોલે થવું પડશે, કે આ છોકરો છે ને બધું તોડી નાખશે. એક તો આટલી કેટલા મહિનાની, 100 મહિનાની એક તો મહેનત છે, તો તોડી નાખશે. હવે હેડો, હવે ઘડીક વાર આ ડોલે પડી દો.
એ રણજીત કાકા, રણજીત કાકા, આ પેલા હે ને જામફળ નહીં ખાવા દેવાના.
હડો, હું આવું તમને ખાવા.
હેડો તાર, હેડો.
ખાવા દે, હું ના હે. હડો તાર.
નહીં ખાવા દે.
ખાવાની મજા આવી. ના યાર, તમે છોકરા ખાવા દેતા.
શું એટલે તમારે?
લે, જોંફળ ખાવા દો કે યાર છોકરા.
અલ્યા એ જોમફળ વાઈને નહીં ખાવા દેવા.
છોકરાને.
ખાવા દો કે યાર, કોઈ નહીં, કોઈ તમારે કોઈ જોમફળી ખાઈ જાય આખી નાખી.
ખાવા દો.
તમે કોણો કેનારા? તો અમારી વાડી છે, વાત કરો છો.
શું શું ક્યાં નારા?
એ રંજી કાકા, કોણ ખાવા દો?
તમારી વાડી હોય તો સાચી વાત, પણ શું આ જમીન પેલા મારી હતી, વાત કરો.
એટલે એટલે પણ બધું આ તોડી નાખે છે.
આ બીજી મારી એટલે બી
આ જોમફળ ને બોમફળ ને જેટલું શાકભાજી તોડી નાખે છે.
તો તોડતા નહીં, તમે તોડી તો નાખો.
ના.
ના ના, મુંડી ખાવા દઉં, હડો બહાર નીકળો.
હજુ આયા જ નહીં, પણ એ તો બીજા છોકરા આયા છે, બીજા છોકરા આયા છે, પેલા પીળા વાઘના આયા છે.
ના ના, બહાર નીકળો હડો.
ના ના, ખાવા દો કે યાર.
ના ના, નહીં ખાવા દેવા.
અરે યાર, ખાવા દો ને.
અલ્યા કહું છું કે
ખાવા દો કે.
ના, નહીં ખાવા દેવા.
ખાવા દો કે યાર.
અલ્યા મેં તમને કીધું નહીં લાગે હમણાં.
અલા યાર, ખાવા દો કે યાર.
હમણાં ધોકા ભેળા નીકળો, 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 નીકળો.
અલા યાર.
અલ્યા છોકરા હા હા લોહી પી જાય એટલે ઘડીક થાય ને તો કરવું પડશે હવે. હવે તો જો હવે એમ કે ફેર આવવા દે ખાલી. હવે તો બધાને બોઠા આવજો ખાલી. મેં કા ઘરે જઈને કેવા આવો ઓલ્યા આખો દાડી છે ને વળી લોહી પીતા, એક તો ઊંઘવા નહીં દેતા ને તો થાચેલા છે રાતના ને. અને જો હવે જો આવે ને તો હવે તો ઝાપકાવત છે યાર. તો હવે તો ગમે એ હોય. હવે તો હવે ઘડીક વાર હું હવે સુઈ જાઉં.
આખો યાર જોંભો તો નહીં ખાવા દેતા. અરે તારો બે હા.
હા.
એટલે હું કેમ કરું આપણે? કાકો ઘરે ચા પીવા જાય એટલે પી જાવ છે અંદર.
હા.
હડો તો. અને વાત કહું અને વાત ઓછો કરજો બા, અવાજ કેટલો કરો યાર, એટલે કાકો નહીં પીવા દેતા આપણે.
હા.
આ તે હડો જાવ ને હે.
હાડો.
હડો તો. તમારે બધું કાકો હશે તો મારશે હો, મને તો આટલે હુટી પડી જબરદસ્ત હો, માથાની સોગંદ ભાઈ. શું યાર, હા છે.
મને પડી ખબર.
હા ને ઓય વાજુ યાર, મારા બુડા હા હા હે.
મને નહીં વાજી.
ઠીક હે યાર.
કાકા વાજી કાકા.
ભરો ભરો લે, કાકો છે લે. એ ભરો ભરો પેલો હું જુઓ તમે પાળે લે, કાકો ઉઠ્યા છે. મને તો હતા નહીં કે તમે તો મા બેટા.
રે ઈ કેળો જો રે. કેળો જો.
અવાજ કરો, અવાજ ઓછો કરો.
ઈ કેળો તો જુઓ કેળો રે.
ફટાફટ. આ તો નહીં ખાવા હતા છોકરો, બસ આપણે ખાવા સુખ શાંતિ. એટલે ઘડા હાડે પેલું શાકભાજી ને બધું જોઈ લો. અને વાત કહું, લેબુ જો આયા હે.
ઓહો.
આપણે લઈ જો હાથ પર શરબત બનાવજો. હડો ફટાફટ. કાકો જાજી ના જાય ને ભૂકા નહીં જાય. ઉભા રહો, લે મુજું નહીં હેડે આવો, મુજું નહીં હેડે આવો તમે. એ યાર, કેવું શાકભાજી છે? લા યાર, એ તો હું હેડી છે તો કેળા આયા નહીં. એક દાડો થોડા મોટી થાય તો આપણે આવશો હો. હા, લે જોમફળ લેવા આલો ભાવ લે. કાકો બોલશે યાર, ભાવ લે. એ કેવું થયું લે ને એડા ને બીડા એ જબર. એ વાત કહું ને, આપણે વાત કહું, આપણે કાલ ઉપર છે ખબર હે? એડા સોરો આવશે. એડા જો પાચે નહીં, પાચી રહી એટલે.
આપણે એડા થોડો આવશો હો. બધા ના બધું ચેવું વાયુ નહીં લે, મરસો વાયુ તું કે મરસો મરસો તો જોયે નહીં, જો ગોડા નહીં લે ભાઈ, ઉભા રહો ને ઓયથી તો. લા યાર, પાણી પાણી નાખી લે યાર, હમણાં હો કે યાર.
યાર હમણાં
યાર લે યાર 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 યાર, પાકતા નહીં યાર. લા યાર, હળવે બોલો યાર, હળવે. એ પણ તને હમણાં કઈ જોઈ લીધું, હમણાં જોતા હોય. અને આવું શું છે? ઓ, આ તો ખબર પડી કેવી છે લે. ઓ શાક એ નહીં શાક લે, આ તો દવા બવા નાખી એટલી તો નહીં શાક લે, પછી તો શાક કરવા લઈ જા આપણે. અને તો ઓ બોલા ઓ બધું જાણો યાર. અને કેરી તો ઉનાળામાં આવે નહીં.
બે.
એવું હાચું પણ વાત કહું લે, પેડાન બેડાન કેવું છે એનું હમણાં કેવડું લે નહીં મેદાન. હા, જોતા આવો. હા યાર, હોય તો કોઈ નહીં ખડકા હોય યાર તમે. આ તો યાદ નહીં. અરે લે, ભરો ભરો ભરો. અરે આ આવડો બધો ખાડો શેનો હે? વાય લે, શું કૂતરા નહીં યાર, પેલું ગતેલો ગતેલો શું કે ગતેલો યા ગતેલો વિયા અંદર હતું, ગતેલો તો કૂતરી વિયા અંદર, હું એ ભૂલી ગયો.
ગલગુડિયા.
અને આ તો આયડું આયડું આ
અલ્યા, શેનો શિખર બખાડો થાય રહ્યો લ્યા? મારે જોવા જવું પડશે. અલ્યા, આ છોકરા હારા અલ્યા પાસ જ નહીં આવી ને, મારે ધોકો લઈને જવું પડશે. એલ કે પેલ તો મેં એને ના પાડી હતી કુ અંદર ના પહેરતા વાડીમાં, તો એને બાપનું છે, અહીંયા એને પહેરી જાય છે. ઓય, બહાર નીકળો લ્યા. હવે તો પોઠા જ પડશે લ્યા, હવે તો પોઠા જ પડશે. ઓય, બહાર નીકળો, મેં તમને ના નથી પાડી.
એ કાકા
હળો. આ છોકરાને હા હળો. અલ્યા, તમને અમે ના પાડી તો હળો. કોઈને મેં જેટલી ના પાડી હતી તો એને પહેરી જાય છે. હવે આ તો પોઠા ભેળા નાહી દે પા. બંધ કર. અલ્યા, છોકરા તો હારા કેટલા બાતલ છે. એને મેં કેટલી દન કીધું, પેલા નોના તો બરાબર છે પણ આ મોટો સમજતો નહીં હારો. કેટલી દન કીધું, એકદમ તો હું બે ત્રણ દન તો ઊંઝો ને ઓમ ને તેમ ને તો હારા હરું પાન ને પે જાય છે. મારે તો કેટલાનું નુકસાન કરી નાખ્યું કહો. ચારનો વાણી પેલું કરતો હતો કહો. હવે હું રહ્યો ને અમકા જાતા આવું, જોંફળ બોફળ જોતા આવું વળી. મારા કેવા આવ્યા વાન, મારે અમે વેચવાના જ છે જોંફળ. એક જણો ઘરાક થયો તો કે જોંફળ લેવાના છે. ત્યાં કે દેખાતું તો નહીં લે જોંફળ. જોંફળ તો હવે લેબુ થોડો જોતા આવું. લેબુ વળી હવે હું એક હવે લેબુ જોઉં, હવે કેવા લેબુ આવ્યા છે. લેબુ તો મારા બેટા જબર આવ્યા છે, મારે મોટા મોટા લેબુ આવ્યા છે. હવે એક લેબુ લઈ દઉં. પેલા મારા એક આબાના છે ને, એ કહેવું છે કે તમારે લેબુ રાખવા છે તો વળી લેબુ હવે હાલ દઉં. તો હવે લેબુ એ ખાવું હોય.
હવે હું પેલાને ફોન કરી દઉં હવે કે જોવું છે તારે આવ્યો નહીં. પછી આ લેબુનું બતાવું, હવે લેબુનું કહું. અરે હવે તો આટલે લેબુ ન પડ્યું, હું ફોન કરું. હલો, કેટલે આયા? આવરા છો ને? સારું, તારે આવો હડો, હું આટલે બેઠો છું. એ સારું, ચાલો. પેલા હવે ચાર આવશે હવે શીખર. ચારનો એકલો કંટાળ્યો જઈશું. એક તો આ છોકરા હારા લોહી પી ગયા ને એક તો શું કરવું લ્યા. હા હારા બધું એક તો શાકભાજી ને બાક પછી બધું ભાજી નાખ્યું કે મેં તો ખાલી એક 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 લેબુ હું તોડું છું ને હીરા.
કેટલા દાડે આજ તો હગન ઘરે જવું રો, હગન ઘરે જવું ને હગન વાત કરે શું કહેતા છે.
લ્યા, મહેમાન તો આયા હો, આયા.
એટલે આવો આવો મહેમાન, શું કરો રા?
આવો આવો આવો, બેહો બેહો. હા, બેહો બેહો બેહો. પાણી લોટો ભરતા હળો હવે, પાણી લોટો ભરતા.
હા બેઠા. જાઓ પાણી ભરતા આવો બુડો.
હા હા, પાવ પડે ગયા મહેમાનને.
તાણે
હા, હવે મહેમાનને પાણી પાઈ દઉં, પેલી હું વાત કરું.
આ વાડીને બાડી જબર કર્યું બુડું તમે તો.
એટલે આમાં તો જબર છે, જબર જો તાર. આ જો એડા વાયા, ધોમફળ હે, આ શાકભાજી વાયું છે, લેબુ છે, જુઓ ખાલી.
જોમફળ વાડી જબર બનાવી મારા બેટાને.
વાડી તો જબર છે લ્યા યાર, જુઓ ખાલી. સોનો બોલો તો કમ્પ્લીટ નહીં.
Complete complete.
લાવો લોટો મિલતા હળો તમે હળો. ચા બા પીવો હે?
ચા હવે બસ પૈસા હડો, વાડી જોવા નહીં જાવ.
વાડી જોવા લેલું. પેલા તમે લેબુ જોજો, તમારે લેબુ ચલો લેવા કઈ ગયું.
અલ્યા લેબુ જબર છે લે આ તમાર તો.
અલ્યા જબર છે બુડા, બજારમાં કેટલા કેટલા આલુ ખબર છે? 20-20 કિલો આલુ છું, મણમણ લેબુ આલુ છું.
એટલા બધા ઉતરે છે?
હોય એટલા ઉતરે છે જો ખાલી. એમાં લેબુડી ના જોફળ ને જો ખાલી.
ઓહો, તમે તો બનાવી જાણે બધું મારું બેટું.
તારે અલ્યા આ તો તાર અમારી વાત થાય તારે.
જબર છે લેબુ તો હો.
હળો વાડી તમને દેખાડું હળો.
હડો વાડી જોતા હોય.
હા, તમારે લેબુ ચલો લઈ જવા છે?
ના ના, તમારે તો બધું ચલામાં નાખો ખોટા.
ના ના ના, લઈ જાઓ થોડો કિલો જેવો લઈ જાઓ, લઈ જાઓ, ચાલશે વળી.
નતા લઈ જાવ પણ હવે તમે એક વાત લઈ જાવ તાર શું કરું.
ના ના યાર, લેબુ યાર લઈ જવા પડે. જો ચો આયા છે, જો તાર જો ખાલી,
બધું જબર આયા લે લેબુ તો. ઓહો હો, વાડી દા સાઈડ છે તમારે તો બધું.
જો તાર જો ખાલી કેવી વાડી છે જો ખાલી.
શું શું વાયુ છે આનું?
આ ઓબો છે જો, એડા છે જો ખાલી, કેવી કરી છે.
તમારે તો ફૂલી વાળે જબર થાય બધું.
અલ્યા ફુલેવર ને બુલેવર બધું અમારે તો કમ્પ્લીટ જ છે જો.
જબર કરી હો ભાઈ, વાડી બનાવી જોણી છે તમે તો બધું.
હવે તમારે કોઈ શાકભાજી લઈ જવું છે?
ના ના, પેલું ખોટા શરમમાં ના નખાય તમને.
એટલે ના ના યાર, થોડુંક આલા વળી. તમે યાર ચો આવો જ છો વળી, આ ડાયા જ છો વળી તમે.
અલ્યા આમ તો ટાઈમ નતો મળ્યો, આજ ટાઈમ મળે છે. મેં લાય હગન ભેગો થતા ઉતાર.
હા જુઓ, જબર નહીં કર્યું અમે.
બનાવી જબર બોલું તમે તો.
હા, લેબુ લેવા લઈ લો તમારે.
લેબુ લાવો લાગી, વધારે તો નહીં જોતા પણ લાવો તમે લેબુ લઈ જાઓ.
લઈ લો લઈ લો યાર, બે ત્રણ તો લઈ જાઓ વળી. તારા તો વળી ના હલાય વળી, આ તો વળી.
હા જબર છે હો લેવું તો.
અરે લેબુ તો હું કોઈ નહીં હાલતો લ્યા.
હા.
હમણાં એલા છોકરા આયા ને, હા, હરુપાન ના બેસી જાય છે લેબુ લેવા.
છોકરા જબર હેરાન કરતા હશે તમને તો.
અલ્યા જબર લ્યા, રાત દાડો ઊંઘવાય નહીં દેતા લ્યા.
એવું?
ઓવે લ્યા.
જોમફળ ને બધું વાવે છે તમે, પેલું એવું વાવે છે પણ છોકરા હેરાન જ કરે ને તને તમને.
આ જો લેબુ ચેલા તોડી નાખે જોજો આર્યા.
ઓહો, ખૂબ તોડ્યા લેબુ તો.
અલ્યા ચેટલા લેબુ તોડી નાખે. આ જો.
આ જોમફળ જબર આયા તમારે.
ઓય લો, એક લેબુ લઈ જાઓ, લો ખાલી એક તો લઈ જાઓ.
હવે હારું લાવો તાર.
મહેમાનને જો અમારે કેવો નિયમ છે, અમે થોડાક લેબુ તો આલા જ છે, પણ આ તો વળી તમે ન દેખ આલા કેમ કે જો લેબુ બધા તોડી ગયા છોકરા એટલે. એટલે એક તો લઈ જાઓ.
લાવો તાર હવે, પેટમાં દુખતું હોય તો કોમ આવે, ઘરે પડી હોય તો.
ચલો. હા, તમારા કોમ આવે વળી. આમ તો અમારે ઘણા વર્ષમાં વળી લેબુ થાય છે. હળો હવે.
હવે ચા બા મેલાવો, પીને જાઓ તાર ઘરે. હવે મારે મોડું થાય છે બધું.
હા, ચા બા મેલાવું હવે.
ફોન કરીને કહો ચા મેલે.
હા, હું કહું ખરો.
લો હાલ મેલ દો, પછી લઈ જાઉં લેબુ તો.
હા, આટલો હો પડ્યો લે. હા, હું ફોન કરી દઉં તો ચા મિલીને હાલવા આવે. હલો, હવે આપણે મહેમાન આવ્યા છે, ચા મિલીને હેડો હાલવા આવો. સારું આવો ને આવો. એ સારું તાર. હવે ચા આવે રસો તમે ઘડીક વાર બેહો તો.
બીજું કોઈ કેવું ચાલે?
હા હા, અમારે તો કમ્પ્લીટ ચાલે. તમારે?
અમારે ચાલી જાય વળી, કોણ હાલ તો માપે માપે હે.
તમારે શું ધંધો?
ધંધો તો શું કરે, નોકરી કરું, કોણ કરતો.
નોકરી કરો કોણ?
તેમ જ નવરો ને ના ના આવતો પેલા બધું રોજમ.
હોવે હોવે, આવતા ને.
ચાલે.
એટલે અમારે નોકરી આપવું છે, પણ અમારે તો મેળ પડે જ છે, આ વાડી છે વળી.
આવતા રહો બધું, હું સેટિંગ કરાવું નોકરીનું, શું વાત કરો.
એટલે પણ આ વાડીનું કુકુણ વર રાખે, છોકરા ને બોકરા લોહી પી જાય છે.
તો તમારો છોકરો સેટ કરી બધું.
એટલે એ તો બાર છે બુડા, હોય નહીં.
એવું છે?
હોય હોય, હીરો નહીં રહેતો.
અમે બીજું શું કામ કરવું, આ વાડીની દેખ ભાળ કરી છે ને બધું.
એટલે કહું જ છું તાર એકલો છું તાર વળી આ વાડીનું થોડુંક કરી રહ્યો છું. એમાં યાર આ કશું જોમફળ કે કશું રાહ દેતા નહીં, શું કરવાનું કહું?
અલા છોકરો છે બધું, છોકરાને તો શું કહેવાનું, ખાય હવે.
એટલે હવે ચા ચેટલે રહ્યો, ચા લાવો કે મહેમાને પેલા થઈ ગયા છે, ચા એ હટ લાવતા નહીં હવે. હા, હવે ચા તો નહીં આવે.
કેટલા રે બુડો?
એટલે ચા આવે તો હશે. હડો, હું ઓટોમાં આવું તાર.
સારું આવો ઓટો મારીને જો.
સારું હડો. એટલે હજી ચા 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 સીધો કેમ નહીં? હડો જાતા આવું.
આ હગો તો મારો બેટો લોભી છે, એક લેબુ આલ્યું મારા બેટે.
ચા હવે જોતા આવું.
હવે લઈ જવું તાર શું કે આગા જેવો ચિયો થાય.
એટલે આ તો ડફોળ છે લ્યા. હવે મુરો ને ચા નું કહેતા હું હવે શીખરા ચા મેળે કે નહીં મિલતો. એટલે એ હોય તો કોઈ છે નહીં લ્યા. મને લાગે ક્ષેત્રમાં જતા રહેલા છે. આમ કે હું ચા મેલું છું ને હું મહેમાનને શું જવાબ આલીશ લ્યા? દૂધે નહીં પાછું પાછું. ચા એ જ મેલો. હડો, હું હવે મહેમાનને કહેતા હું કે ચા તો નહીં હવે. એ મહેમાન, એટલે આ ચા તો નહીં લ્યા, પેલો જતું રહ્યું છે લ્યા, કોઈ સેજ નહીં લ્યા ઘરે, હું એકલો છું.
હા બોલો હગા. અલ્યા હારું હડો હવે ચાલશે હવે ત્યાં તો હવે કોક દાડો આવીશ હડો.
અલ્યા પણ તો યાર મહેમાન છો અને તમને ચા ના પાડે, કેજો શું કરવાનું?
હવે ચાલે તો બધું ઘરના જ છે ને.
કે હવે જાવું છે ઘરે?
હવે જવું તાર શું કરું?
લે લેબુ તો લઈ જાઓ.
એટલે બે લેબુ લઈ જાઓ, બે ખાલી.
લાવો તાર લઈ જાઓ. સારું હેડો, સારું આવજો.
સારું આવજો, બીજા હું પોકવાડીશ, બરાબર? લેબુ પોકાડીશ.
સારું. એ સારું આવજો.
એ સારું આવજો તાર.
એ હા.
એ સારું આવજો.
કટ કર કે ગયા.